હા, હોલીવુડમાં આવી ગયો ને આખા. તો ગાઈસ, જોઈ શકો છો તમે, ધરોઈ ડેમ થી અમે પાછળનો વ્યૂ જોઈએ.
લાઈક અને સબસ્ક્રાઇબ, ફૂલ સપોર્ટ કરો.
Welcome back to my new vlog, new video. કેમ કે આજનો વિડીયો તો ભાઈ કંઈક અલગ જ થવાનો છે. તમને ખ્યાલ આવી જ ગયો છે, થંબનેલ, ટાઇટલ ખબર પડી ગઈ હશે કે ભાઈ શું થવાનું છે, શું હશે અને શું નહીં, બરોબર? તો બના રહેજો બ્લોગમાં, કેમ કે આજે હું મારા ફ્રેન્ડ સાથે જવાનું છું. કેમ કે છેલ્લા 3થી 4 દિવસથી લગાતાર વરસાદ આવી રહ્યો છે અને આખું Gujarat પરેશાન છે. કેમ કે બહુ એટલે બહુ પરેશાન છે. નતો આવતો ત્યાં સુધી કોઈ ઇસ્યુ નતો, પણ અત્યારે તો ભાઈ લગાતાર વરસાદ આવી રહ્યો છે. ઠેર ઠેર એવા પાણી ભરાયા છે કે એટલું નુકસાન છે કે એની કોઈ વાત જ થાય એવી નથી. તો જરૂર તમે બન્યા રહેજો બ્લોગમાં. મારા આખું ફ્રેન્ડ સર્કલ આવી રહ્યું છે અને કોણ કોણ આવ્યું છે અને ક્યાં જવાનું છે તો બ્લોગમાં બન્યા રહેજો. એ તો તમને ખબર જ પડી હશે ક્યાં જવાના છે. મારા જેટલા પણ મેહોણિયા છે એમને બધાને ખબર હશે કે ભાઈ આ જે જગ્યા છે, જે થંબનેલના ટાઇટલ જોઈએ એ તો ભાઈ અજબ જ જગ્યા છે ને જોવા જવાની તો બહુ જ મજા આવે છે. તો જરૂરથી બન્યા રહેજો, કંઈક તમને સારું બતાવીશ. ચલો મળીએ. ગાડી આવી ગઈ છે ફાઇનલી, મિત્રો સાથે અમે નીકળી ગયા છીએ. તમને મેં વાત કરી હતી કે ભાઈ અમારા બધા મિત્રો આવવાના છે, પણ તમે ઘણા ખરા પાસે હવે તો એમાં એવી આપણા સબસ્ક્રાઈબ મિત્રો એવી કોમેન્ટ કરવા માંડે કે યાર ગાડી લઈ લો, પેલું રિક્ષાવાળો બ્લોગ જોયો ને લાસ્ટ બ્લોગ, કે હવે ગાડી લઈ લો યાર, રિક્ષામાં તો ગેટો પકડે જેવી હાલત થાય. મેં કીધું યાર તમે સપોર્ટ કરશો તો ગાડી લઈ લેજો આવનારા સમયમાં.
હા હા, સાચી વાત.
હું કેવું, સાચી વાત ને? તમારો સપોર્ટ સારો રહેશે તો પછી ગાડી લઈ લેશું. એ તો તમને એવું ગમ્યું હશે તાણે તમે મેસેજ કર્યો છે. અમે હા આજ જો અમારો મિત્ર એવું કહે છે કે 10 10 ગાડીઓ લાવશું.
દો ગાડીઓ લાવશે, તમારો સપોર્ટ હશે.
આપણે એવું લાગે ને મોટી ફેમિલી હોય તો આપણે લક્ઝરી કે બસ લઈ લેવી, બીજી એવું વાત જ કરવાની.
હો,
તાણ.
કેમ કહું તાણ શું કેવું ગાઈસ.
કરી જ લઈ લે.
તો ચલો આખું સર્કલ અમારું ભેગું થઈ ગયું છે, તો હવે સીધા નીકળશું. ક્યાં જવાનું છે તમે જોતા રહેજો બ્લોગમાં, તમને મજા આવશે. શું કેવું મિત્ર, હે ને?
હા,
કે આજે તો દબદબાડી બોલાવી દેવાની. ચલો ગાય જેવા સ્ટાર્ટ, હજુ ગાડી પણ નહીં કઈ અમારા સબ્બીરભાઈ તો લાવી દીધા છે પડી કાલે કુરકુરીએ કુરકુરીએ હમણાં બાલાજી નામ હે હમણાં મેહોણી અંદર કુરકુરી અને જે મમરા ને બધા પ્રખ્યાત પાપડી ને જલેબી ને હે ગોટા.
તે મમરા. ગોટા.
ચલો મળીએ આગળ આગળ. કેમ કે અમે તો ભાઈ ચાલુ કરી દીધી છે પેટ પૂજા. શું કે બધા મિત્રો મળી ગયા છે આજે, અને વરસાદની અંદર તો ભાઈ મજા જ અલગ છે પડીકો ખાવાની. ચલો પડીકો લઈ લીધો છે હાલ તો. ચલો મળીએ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
તો ગાય અમે તો ઊભા થઈ ગયા અહીંયા. કેમ કે ભાઈ અમે એમ કે આવું વાતાવરણ હોય પહાડી, તમે ખાલી જુઓ ખાલી. ઓહો, બધા કે એક મસ્તી મારા સબ્બીરભાઈને કહી કે ના એક સબસ્ક્રાઇબ મિત્રો થોડો મસ્તી વ્યૂ બતાવો. કદો લો ઓય ઓય અજ અજ ગજબ નહીં, કંઈક અલગ જ નહીં.
તો થોડું આ બાજુ જતા આવીએ અને કંઈક. વાહ ભાઈ વાહ, અને આ ચોમાસામાં તો ભાઈ નીકળે હોય ફરવા એટલે તો વાત જ ના થાય. તમે જુઓ. હા, શું કહો છો કેમ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ, સપોર્ટ કરો ચેનલમાં. અમે આ ફરવા આવીએ છીએ ને પહાડ ઉપર.
તો નીકળ્યા હતા અમે એ ડેમ જોવા જઈએ છીએ. મેં કીધું લાવ વ્યૂ પણ તમને બતાવીએ. જુઓ ખાલી કેટલો મસ્તીન વ્યૂ આવે છે અહીંયાથી. તો થોડું આટલા ઊભા રહીશું, મસ્તીન ફોટા વોટા વગેરે શૂટ કરશું ને પછી તમને મળીએ. પવન આવે છે ને ભાઈ એની વાત.
રવાનું એમ ભાઈ મજા આવી જાય.
હા એ હાય,
રવાનું હોય તો
ઓય કેમ્પ વધી દેવા, કેમ્પ લાયા તો વધી દેવાનું હતું.
હા કેમ્પિંગ વેમ્પિંગ કરતા હતા ને અહીંયા, મેગી વેગી બનાવતા ને બધું
હા હા,
જો થઈ ગઈ લોક,
ખાતા.
24 આર્ટ્સ ચેનલ
હા થઈ ગઈ જો સિસ્ટમ અહીંયાથી ખાલી માઇન્ડ ઉપર આમ.
થઈ ગઈ લોક ગાડી. સિસ્ટમ. આ વિડીયો લેવો એટલે ખાલી ખાલી આમ કરવાનું, પછી ગાડી લોક કરવી હોય ને દૂર હોય ગાડી, ડિસ્ટન્સ આમ ના થતું હોય
હા હા
ફોન કરો, ગાડી
હા
આમ આમ રાખવાનું
કેટલી દૂર છે?
હા,
અને અહીંયાથી બટન દબાવવાનું, ગાડી ખુલી જાય, લોક બી થઈ
એટલે આપણા માઇન્ડ ઉપર ચાવીને ગાડીને આમ કોન્સેપ્ટ ભાઈ કે ના આ ભાઈ છે ને ગાડી ખોલી રહ્યા છે એટલે અમને યાદ આવે.
આ સિસ્ટમ છે બાજી.
હા
હા,
તો ગાઈ નવું નવું અમે તો લાવતા રહીએ વાળા.
નવું નવું લાવીએ.
તો મસ્તીન વ્યૂ લઈને અને વ્યૂ તમને બતાવીને ફોટોશૂટ કરીને અમે પાછા નીકળી ગયા છીએ. કેમ કે ભાઈ એટલા મસ્ત વ્યૂ આવે છે ને ભાઈ પહાડના, અને લીલું છમ હોય છે, બહુ મજા આવી ગઈ. એટલે આગળ એમ આંખો પણ લીલી, અંદર પણ આમ આંખોની અંદર પણ લીલું લીલું છમ દેખાવા માંડી. જો આગળ હજુ પણ હા ચાદર છવાઈ ગઈ છે ગાઈસ.
વરસાદ ચાલુ થવાની તૈયારી છે.
અને વરસાદ તો પણ તૈયારીઓ જ છે. બહાર તો જુઓ ખાલી એકદમ પહાડનો વ્યૂ. અને આ ચોમાસાની અંદર તો ભાઈ આવા વ્યૂમાં મજા આવે ભાઈ ફરવાની.
હા, ફરવાની મજા આવે, મજા આવી જાય.
આમ એકદમ આમ એટલી મજા આવે ને કે ભાઈ ન પૂછો વાત. એમ એવું લાગે કે ભાઈ આમ જન્નત એરિયામાં જતા રહ્યા ભાઈ. જો ખાલી આ બાજુ પણ પહાડ એ બતાવીએ. ચલો અમે જુઓ અહીંયાથી દેખાય છે ને ઉપર તો એકદમ વાદળ વાદળ છવાઈ ગયા છે.
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Is this really happening? I can't be too sure.
અંદર આવી ગયા છીએ, જોઈ શકો તમે. એમ કે અહીંયા પણ બોર્ડ એવા માર્યા છે, તમે જુઓ ખાલી. શું કહેવું ભાઈ, નહીં ફોટા વગેરે પાડવાની મનાઈ છે, જુઓ બરોબર. પણ અહીંયાથી અમે બહારથી હજુ તો અંદર ગયા નથી. આ મેન ગેટ છે, કાકા જાય છે. વાહ ભાઈ વાહ, મસ્તી છે ભાઈ. અહીંયાથી તો ભાઈ જે વ્યૂ આવી રહ્યો છે ને ભાઈ, એની કોઈ વાત જ થાય નહીં. તમે જુઓ ધરોઈ ડેમ, જેના 12 ગેટ છે, કેવડો મોટો છે ભાઈ, જુઓ તો ખરા ખાલી આમ દૂર દૂરથી. અને એકદમ ફોગ ફોગ અને ઉપર તો વાદળછાયું એકદમ વાતાવરણ. વાહ ભાઈ વાહ, અત્યારનો જે ધરોઈ ડેમનો જે ભાઈ નજારો છે ને ભાઈ ચોમાસાનો, એ તો ભાઈ ગજબ જ લાગે છે એમ. પલપલાના ના અહીંયા અમારે જે પણ લોકલ વ્યક્તિઓ છે બધાને જોવા આવવાનું મન થાય અને અમે બધા ચોમાસામાં તો જોવા આવી જ જઈએ, પાછું વાત બીજી બધી કોઈ થાય જ ના, બરોબર. તો આ રીતના છે. હજુ અંદર જશું. આ તો બહારનો વ્યૂ છે, પાર્કિંગ વ્યૂ. પાર્કિંગનો કોઈ ઇસ્યુ નહીં, કોઈ ઇસ્યુ નથી પાર્કિંગ તો બાકી તમારે જેટલું કરવું એટલું થાય. તો ચલો સીધા અંદર જઈને મળીએ. વગેરે બ્લોગ વગેરે બનાવવા દે કે નહીં બનાવતા જોઈએ હેડો. શું કહેવું, સાચી વાત ને?
સાચી વાત.
બસ બીજું કોઈ કહેવા જેવું નહીં. બાર ગેટ એટલે બહુ નજીક ના જતા હો ભાઈ. હવે એ હોય અહીં આ પહાડ કેમ આટલો નજીક જ ભાઈ, અંદર જ છે, જુઓ ખાલી. વાહ ભાઈ વાહ, અહીંથી તો વ્યૂ જે આવી રહ્યો છે ને ભાઈ, ગજબનો વ્યૂ આવે છે. અને ભાઈ જુઓ બધા અમે આવી ગયા છીએ. ઓય હોય, હા 640 એટલું સુધી ભરાય છે. ના ના, ત્યાં 640 ફીટ.
પેલા 622 સુધી ભરાયેલું.
હા હા, પહેલાં ભરાયેલું છે. હા જુઓ નીચે પેલું પટ્ટો છે ભાઈ, 622 સુધી ભરાયેલું છે, જોઈ શકો તમે. ત્યાં સુધી પાણી આવી ગયું, અત્યારે આવી રહ્યું છે 607 ફીટ પાણી આવી ગયું છે ઓલમોસ્ટ. તો ભાઈ હજુ તો કોઈ વાત જ થાય નહીં. તો બાકી દૂર દૂરથી જોવા જઈએ ને ભાઈ, ભાઈ જે 12 ગેટ છે, તમે જુઓ 12 ગેટનો ઘેરાવો છે. અને આ બાજુથી દૂર દૂરથી જોઈએ ને ભાઈ કંઈક અલગ જ. અને અહીંયા પાછા અમે ત્યાં નીચે જવાના જ છીએ, ત્યાંથી પણ અમે એક વ્યૂ બતાવશું તમને.
બેઝમેન્ટમાં ઓફિસો છે બધી.
એવું છે ને,
ઓફિસે જો ત્યાં લિફ્ટ લખેલું છે.
બરોબર. બેઝમેન્ટ ઓફિસો પણ બધું છે અહીંયા, આની અંદર કામ પણ થઈ રહ્યું છે અંદર અંદર. સરસ છે, સારું એવું છે. અને ભાઈ અમને તો ગર્વ છે ભાઈ, અમારે અહીંયા આવડો મોટો ચેકડેમ એટલે અમને બહુ બેનિફિટ છે, ફાયદો ફાયદો જ છે, શું કહેવું નહીં ભાઈ. ધરોઈ ડેમ એટલે અમારે તો બહુ બધો ફાયદો છે. અને અમારા આજુબાજુના 24 ગામડાઓનો ઘેરાવો છે નહીં, બાકી 24 ગામડાઓનો ઘેરાવો એટલે શું વાત કરે. અને આ બાજુથી આ બાજુ 30 કિલોમીટર, ઓકે.
આ 30 કિલોમીટર થાય.
અને આ બાજુથી જે રાજસ્થાન ને એ બાજુથી વરસાદ પડે ને એ બધું પાણી પાછું અહીંયા જ આવે. તો ગાઈઝ અમે તો આવે છે, કેમ કે વરસાદનું વાતાવરણ બહુ છે અને પાણી પણ 607 ફીટ આવી ગયું છે. તો ભાઈ મજા આવી છે અમને પણ, તમે પણ આવી શકો છો. તો બરોબર આવી રીતના ત્યાં જઈને પણ તમને એક વ્યૂ બતાવીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા પાછું બહુ મજા આવે એવી છે, વાતાવરણ પણ એટલું જોરદાર છે, પવન પણ એટલું જોરદાર આવી રહ્યો છે. અને બધા ભાઈઓ ફ્રેન્ડ સર્કલ આવી ગયા છે. અહીંયાથી પણ દૂર દૂરથી આમ નજારો, આપણે આમ નજર લગાવીએ ને તો પણ ઓછી પડે. જુઓ ખાલી કેટલું છે. અને વાદળા વાદળા તો વાદળા છે, એકદમ વાદળછાયું વાતાવરણ, ધુમ્મસ ધુમ્મસ છે. જુઓ આવું બધું છે. અમારા મિત્રો બાકી અત્યારે એકદમ ખુશ થઈ ગયા છે. અને જો વચ્ચોવચ્ચ પહાડ પણ છે, ગજબનું જ છે. અને આ બાજુથી તો ભાઈ રાજસ્થાનથી જે પાણી આવે છે ને ભાઈ, તો અમારા ધરોઈ ડેમમાં ભાઈ ઘેરાવો બહુ મજબૂત થાય છે. એ જ પાણીનો અમારે બહુ સરસ આવે છે, કેમ કે અમારે બહુ બેનિફિટ આપો છે. રાજસ્થાનમાં વરસાદ થાય ને ભાઈ, અમારે આખો ધરોઈ ડેમ ભરાઈ જાય છે. ભાઈ ન્યૂઝ અત્યારે એવું છે કે 607 ફીટ આવી ગયું છે. તો હવે અમે તમે જોઈ શકો છો એ રીતના જોઈ રહ્યા છીએ, બહુ નિહાળી રહ્યા. અને પવન તો બાકી એટલો મજબૂત આવે કે આમ તો ગરમી જેવું હતું, પણ આજે તો એવું લાગી રહ્યું છે સીમા જ નથી નહીં.
સીમા જ નથી.
બહુ મજા આવી. ચલો બધા હવે નિહાળીએ. હા, માછલીઓ તો મરી ગયેલી છે.
મરી ગયેલી પેલી લઈને બીજી
હા, ઓહો, બહુ બધી માછલીઓ પણ મરી ગઈ, કેમ કે ભાઈ ધરોઈ ડેમ એટલે આની અંદર તો અવનવા જીવજંતુ પણ હશે જ. ચલો
શેરો જ નથી.
તો ભાઈ જોઈ શકો છો તમે ધરોઈ ડેમથી અમે પાછળનો વ્યૂ જોઈએ ભાઈ, તો અહીંનો તો વ્યૂ એક નંબર છે. અને તમે સામે તો અમે પણ અહીંયા આવ્યા હતા, મેં કીધું લાવો આ તો ફૂલ વરસાદ આવ્યો છે, તો કીધું ઓહો સબ્બીરભાઈ સારું હોય તો રિસ્કી કામકાજ છે, વરસાદ તો બાકી એમ વાત જ થાય આવી નહીં.
એટલે હારી બધું પથ્થર હું ધરાવો ધરતી જોવાનું.
હા હા, એના વાદળ તો જુઓ ખાલી ઉપર ઉપર વાદળ જ વાદળ.
એ કોમકાજ સરકાર કરાવે છે હારી કોક બનાવે છે ને, દિવાલ બનાવે છે.
ઓહો, અમે તો બધા ઘેર નવરા જ હતા, કીધું લાવો તા ધરોઈ ડેમ જોઈ લઈએ, એવું કેવું નહીં?
હા, ધરોઈ ડેમ.
અને થોડું બધાને બતાવી દઈએ કે ભાઈ હવે સાવચેતી રાખજો. વાદળા તો બાકી એકદમ નીચે આવી ગયા છે ને પહાડ તો બાકી કે મારો જ વારો છે. તમે જુઓ ખાલી પહાડને ટચ કરી રહ્યા છે વાદળા.
પેલી સાઈડ નહીં જાય ગાડી એવી.
હા, થશે જશે ત્યાં પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રોને એક વ્યૂ બતાવું છું. જુઓ ત્યાં જવાનું છે, ત્યાંથી આ આખો રોડ છે, ત્યાંથી ત્યાં જઈ અને અમે તમને ત્યાં જઈએ. ચલો હા, અને આખો એટલો નંબર વ્યૂ છે ભાઈ. ચલો એક આપણે એક દેશી ડ્રોન નો એક શૂટ બતાવી દઈએ તમે બધાને. દેશી ડ્રોન.
અમે તો ત્યાંથી પછી આગળ નીકળી ગયા છીએ. ગાડી આગળ જોવા મળે, તમને પણ પાણી બતાવીએ. તો આગળ નીકળી ગયા છીએ ગાડી લઈને સતલાસણાથી 10 કિલોમીટર કાલે ધરોઈ ડેમ. આગળ આગળ તરપાર કરીએ. ભાઈબંધો બધા આજ તો નવરા હતા, સ્કૂલમાં પણ વરસાદના આગાહીના કારણે અને રજા આપી દીધી છે. અને સાહેબ પણ એવું કહે છે, બચ્ચા લોક તમે બધા ઘરે જ રહો, કેમ કે સુરક્ષિત રહેશો. ઈદી પાછા અમે તો અહીંયા ઊભા થઈ ગયા અને મચ્છી પણ અહીંયા પકડી રહ્યા છે. અને જુઓ આ બાજુ જો પહાડનો વ્યૂ.
પાણી જુઓ.
હા, અહીંયા એમ પાણી નીચે પાણી આવે.
નીચે પાણી.
આ ડાયરેક્ટ આ પુલથી નીચે જતું હોય ને આ, કેમ કે અહીંયાથી અમે ઊભા હતા, મેં કીધું લાવો તમે ફોટોશૂટ પણ કરી લઈએ. આ છે ભાઈ ધરોઈ ડેમ. અને અહીંયા ઊભા હતા, મેં કીધું એક વ્યૂ પણ લઈ લઈએ અને ફોટા પણ શૂટ કરીએ, કેમ કે ફોટો બોટો અહીંયા બાકી મજબૂત આવે. હવે આવી રીતના હોય, અમે ફરતા હોય તો ભાઈ. અને અંદર શું છે, અત્યારે રેડ ઝોન જેવું છે ગાઈસ, તો ઉપર જવા નહીં દેતા, પણ તો પણ કેમ કે ભાઈ સેફ્ટી મેન વસ્તુ છે એમના બી, કારણ કે રેડ ઝોન એટલે ભાઈ અત્યારે વરસાદનો માહોલ બહુ છે. છેલ્લા 4-5 દિવસે ફૂલ વરસાદ આવી રહ્યો છે, એના કારણે ભાઈ જવા નથી દેતા. તો નો ડાઉટ અમે અહીંયા ઊભા છીએ. પાછળનું વ્યૂ છે ને ભાઈ, તમે ફોટોશૂટ વગેરે કરી શકો છો અને ભાઈ તમે જોઈ પણ નિહાળી પણ શકો છો. આવું છે. તો પહેલાં તો બધા પાછા ફોટો પડાવશું અને પછી તમને મળીએ.
મારા તો છે ને દૂરદર્શન ઉપર આ એપિસોડ મેળવો પડશે તો દૂરદર્શન.
જો હે દૂરદર્શન ઉપર એપિસોડ મૂકવામાં આવશે. શું કહેવું?
હા,
હવે અબ્બાસ કાકોને અમે ત્યાં નીકળ્યા છીએ, માછલીઓ પકડી રહ્યા છે, તો એ પણ અમે તમને બતાવશું થોડું.
દૂરદર્શન નામ ફ્રેન્ડશીપ ફ્રેન્ડશીપ ટ્રીપ દરડે વોટ
જોઈ શકો કઈ રીતના માછલીઓ પકડી રહ્યા છે. જો બચ્ચા લોકો માછલીઓ પકડી રહ્યા છે, તો એ પણ અમે તમને બતાવી.
લેસ.
એના ટાબરિયાઓના આજે ઓલરેડી રજા આલી, તમને વાત કરીને મેં એવું હતું. આ બધા રે ને આ મોટું બતાવો.
હા,
હા, તો કીધું લાવો તાર મસ્તીને એક વ્યૂ લેતા આવીએ અને ફરતા આવીએ. તો ચલો, માછલીઓ પકડી રહ્યા છે અહીંયા, જોઈ શકો તમે. મને લાગતું નથી કાંઈ માછલી આવતી હોય એવું. હા, વ્યૂ છે. અને વાદળા તો એટલા નીચે આવી ગયા છે ને કાંઈ કે એવું લાગી રહ્યું છે કે ભાઈ વરસાદ જ હવે તૈયારી જ છે. પહાડનો એકદમ વાદળું આમ ટચ કરતું હોય ને એવું લાગી રહ્યું છે. જુઓ, એકદમ ટચ કરતું હોય ને એવું. અને આ બાજુ જોવા જઈએ તો
મારે તો ફ્રેન્ડશીપ ટ્રીપની એક વાત,
શું કર્યું કે
ફ્રેન્ડશીપ ભાઈ આવી જ જોવો ખરેખરથી.
હા હે ને, બહુ મજા.
હા, આવી જ જોવું મજા આવી જાય આપણું.
અને આમ આવા વાતાવરણમાં બધા નીકળ્યા હોય ફ્રેન્ડો, અને મને એવું લાગે કે હજુ ભાઈ તો મને લાગે ઊભા રહીએ હોય, ગોટો બોટો મકાઈ ડોડો વગેરે ખાતા હોય તો એન્જોય કરીએ બધા.
હા
પહેલા ફોટોશૂટ કરીએ, પછી અહીંયા એકદમ આ વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ.
હા, પછી કરીએ. આમ કોને જોરદાર વ્યૂ આવે છે.
હા, જોરદાર વ્યૂ આવે. ચલો તમે પણ આવી શકો છો, કેમ કે ભાઈ અત્યારે નવરા હોય વીકલી તો ભાઈ ફરવા આવવું જ જોઈએ, કેમ કે પહાડી વ્યૂ છે, બહુ મજા. સતલાસણી ઓનલી ફોર ધરોઈ ડેમ 10 કિલોમીટરની અંતરમાં દૂરીમાં આવેલો છે. તો આ બધું વ્યૂ તમને બતાવે મેં. તો પણ ભાઈ મજબૂત છે. જોવામાં પેલા એક ટેણા મંડાઈ ગયા છે વ્યૂ લેવા માટે. તો ચલો જોતા રહો, મળીએ.
લાઈક અને સબસ્ક્રાઇબ ફૂલ સપોર્ટ કરો.
સબસ્ક્રાઇબ.
અમે 10 ગાડી એમ લશ્કરી લાઈન
હા, તો હો પકડ્યો ભાઈ.
થાર, ફોર્ચ્યુનર,
ઓય હોય,
મર્સિડીઝ.
કેટીએમ.
BMW Porsche બધી લાવશું.
બસ આપણે ખાલી ગાડીઓ જ ફેરવી. એટલે
તાણ
અરે મોટા મોટા બંગલા,
ગાડીઓ તો બધા લાવે, પણ આપણું એક જ ગોલ શું છે? આપણે જરૂરમંદ વ્યક્તિને સપોર્ટ કરવાનો છે. ગાડી તો ભાઈ એક લાવશું ને તો ઘણી છે. મારો એક જ ગોલ છે આપણા બધાનો કે ભાઈ જરૂરમંદ વ્યક્તિને સપોર્ટ કરતા રહીએ. તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અહીંયાથી હવે આપણે નીકળવાનું કરશું અને તમે પણ અહીંયા આવી શકો છો ધરોઈ ડેમ જોવા માટે. બહુ મજા આવી અમે, અને વાતાવરણ પણ એકદમ એટલું જોરદાર હતું કે એની કોઈ વાત થાય નથી. એકદમ યમી, હા, સુહાના મોસમ, એકદમ ગ્રીન ગ્રીન.
સુહાના મોસમ,
અને ભાઈ જે વરસાદ પણ ધીરે ધીરે આવી રહ્યો છે.
એ જીરો જીરો વરસાદ તો શું કેવું
અને હા, શું કેવું
કેવું લે આ પબ્લિક
तो आप क्या बोले यार, आप सामने हो, ब्लॉग में हो, तो इन्होंने अभी इसकी तो परेशान कर दिया है 3-4 दिनों से।
ઘર કે રખા હે
गाड़ के स्कीम। चलो कोई बात नहीं है, कुछ नहीं बोल पाते, सीधा गाड़ी में बैठेंगे और मिलते हैं आगे।
ચલો
चलो देखते रहो और नए नए व्यू पर हम बताते रहेंगे।
સારું, ચલો સારું હવે.
ચલો તો ગાઈઝ, હું તમને એક રિક્વેસ્ટ કરું છું, કેમ કે અત્યારે ધરોઈ ડેમની અંદર રિનોવેશન કામકાજ ચાલુ છે, એટલે બેટર છે અત્યારે ના આવવું જરૂરી છે. કેમ કે અમે જે આવ્યા છીએ એ બહુ અમારા જે કાકા હતા, અબ્બાસ કાકા, એમના થ્રુ આવ્યા હતા, તો એમને થોડું એ અંદર કામ હતું, એના કારણે અમે અંદર જઈ શક્યા. નહીંતર અંદર ઓલમોસ્ટ બધું બંધ જ છે, કેમ કે કોઈને જવા દેતા નથી, બરોબર. એટલે તમારે અહીંયા આવીને એમને બિચારાને ફોર્સ ન કરો કે ભાઈ એમને જવા દો, બરોબર. મારો બ્લોગ હું મૂકું તો પણ તમે કોઈ ફોર્સ ના કરતા, કેમ કે અમે ત્યાં જઈને એ રીતના અમે ગયા છીએ, અમારું એક કામ હતું એના કારણે. નહીંતર આમ કોઈને જવા જ નથી દેતા, કેમ કે અત્યારે રિનોવેશન કામકાજ ચાલુ છે અને વધારે વધારે પાણી આવી ગયું છે, એના કારણે અમુક એક્સિડન્ટ ઇસ્યુ બને, એના કારણે અત્યારે જવા નથી દેતા. આમ બીજી કોઈ ઉનાળુ શિયાળુ સિઝનની અંદર તો નો ડાઉટ તમે જઈ શકો છો, ઓકે. તો પણ તમે આવો તો તમે રિક્વેસ્ટ કરો છો, જવા દે તો વાત અલગ છે, પણ આમ ઓલ એના માટે સ્પેશિયલ આવશો તો માફી ચાહું છું. તમે બાય ચાન્સ નીચેથી અમે અત્યારે જે નીચેવાળું જોઈને આવ્યા ને એ તમે જોઈને ત્યાંથી ફોટોશૂટ વગેરે કરી શકો છો નીચેથી પાછળની સાઈડ, તો એ બી સરસ છે. નદીનો પટ છે અને બી સારું છે જોવાનું, બહુ મજા આવે એવી છે, ફોટો પણ શૂટ કરીને, અને સારી એવી જગ્યા છે. જરૂરથી તમારે પણ આવવું હોય તો તમે આવી શકો છો. તો બસ હવે અમે નીકળશું અહીંયાથી, સીધા ક્યાં ક્યાં જવાનું થાય છે. તમને સારો લાગ્યો હોય છે અમારો બ્લોગ, શોર્ટ અને ટૂંકો જે બી લાંબો બન્યો હશે, થોડું થોડું લાયા હતા અમે તમારા માટે. અમે બધા ફ્રેન્ડ સર્કલ હતા, બધા ગયા હતા, એટલા માટે અમે કીધું લાવો અમે થોડું તમારા માટે બતાવીએ. કેમ કે ભાઈ પાણી તો બહુ આવ્યું છે, ફીટ છે 640 ફીટ છે, પણ 607 ફીટ તો પાણી આવી ગયું છે, તો બહુ સારું કહેવાય. કેમ કે ધરોઈ ડેમની અંદર પાણી આવે તો આજુબાજુના અને 24 ગામડાઓને ઘેરાયેલું છે, તો બહુ સરસ છે. આજુબાજુના એરિયાઓમાં બધાને સારું એવું પાણી પણ મળી રહે તો બેટર છે, સારું. મને તો ગર્વ છે કે ભાઈ આપણા જોડે ધરોઈ ડેમ છે, તો ફ્યુચરની અંદર પણ પાણીનું કોઈ અગવડરૂપ ના થાય. તો આવો ચલો આગળ આગળ હું તમને બતાવું ને જોતા રહો અને આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો. અવનવા અમારા વિડીયો, સારા બ્લોગ, ધાર્મિક અવનવું બધું જોવાનું બહુ મજા આવશે, ફેમિલી બ્લોગ, તો સપોર્ટ કરતા આવજો તમારા ભાઈને. ચલો મળીએ આગળ આગળ. તો હવે અમારું ફ્રેન્ડ સર્કલ આવી ગયું છે, જોઈ શકો અબ્બાસ કાકા ભાઈ બધા લોકોને અમે અહીંયા ઓર્ડર કરી દીધો છે દાલ બાટી, કૃષ્ણ દાલ બાટી. આપણા અરે અંબાજી વાળો રોડ છે, કયો હાઈવે છે? અંબાજી વાળો છે ને ફેમસ. કે આપણે ત્યાંથી કેટલા ક્યાંથી આવે છે આ બધા? આપણે વડનગરથી પણ આવે છે.
છેક આપણી વડનગરથી આવે.
ગાઈઝ અમે અહીંયા આવ્યા છીએ તો ભાઈ અહીંયાથી અમારા અબ્બાસ કાકા આવ્યા છે, ફેમસ છે. અને અહીંયા જે દાલ બાટી ખાવા માટે તો ભાઈ છે કે અમારા વડનગર, ખેરાલુથી, સદીપુરથી ત્યાંથી પણ બધા લોકો આવે છે. તો અબ્બાસ કાકા કે ભાઈ હું આજે સાથે આવ્યો છું ને તો ભાઈ અહીંયા ફેમસ આપણે દાલ બાટી ખાશું. મેં વાંધો નહીં, તો ફટાફટ અમે કરાવી દીધી છે, તો ઓર્ડર કર્યો છે, આવે છે પછી આપણે તમને મળી જાય કેવી રીતના કેવું સ્ટ્રક્ચર છે, કઈ રીતના બનાવ્યું છે, કઈ રીતના છે બધું. તમે પણ અહીંયા આવી શકો છો. અમે એડ્રેસ પેલું છે થોડું મૂકી દઈશું, કેમ કે રાજસ્થાની દાલ બાટી એટલે એનો ટેસ્ટ જ કંઈક અલગ જ હશે. ચલો ફાઇનલી બાટી પણ આવી ગઈ છે, દાળ પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ યમી દાળ અને આ બાટી. બાટી તો એટલી સોફ્ટ લાગે છે કે તમે જુઓ ખાલી એકદમ. એની 2 2 4 ને 2 6 પીસ છે અને એક ડીશના આના 40 રૂપિયા છે અને એના પછી એક્સ્ટ્રા બાટી લેવી હોય તો 5 રૂપિયા છે. પણ બાકી જો 6 બાટી છે બધા જો વ્યવસ્થિત એકદમ. અને આનો સ્વાદ પણ યમી હોય છે, તમે સામે જોઈ શકો છો, ત્યાં પાઠા ઉપર જ થાય છે. તો બાકી આનો ટેસ્ટ કરીએ, તમે જોઈ શકો બધા અમારા આખી ફ્રેન્ડ સર્કલ બધા બે અબ્બાસ કાકાનું બધા. તો ફટાફટ એમને પણ ચોરવાનું ચાલુ કરી લીધું છે.
પાછળનું બી જુઓ, પાછળ
અને પાછળ તમે વ્યૂ પણ એક મજબૂત છે, કેમ કે પહાડી વ્યૂ છે. તો આપણે ફટાફટ હા અને આ ફટાફટ ચોરશે.
પછી જઈએ ખાઈ.
જો એકદમ એટલી યમી છે ને કે એમ એકદમ જો એકદમ સ્મૂથ, એકદમ આમ જોવા જઈએ ને તો એકદમ ફટાફટ એકદમ તૂટી જાય છે જુઓ. તો આને ફટાફટ આપણે એને ચોરશું, ચૂરમો બનાવશું, ચૂરમો બનાવીને આપણે તમને મળીએ.
ભાઈ સાસ લાવજો.
ચલો મસ્ત એનો ટેસ્ટ બહુ જોરદાર છે, જરૂરથી તમે આવજો અહીંયા. 40 રૂપિયાની અંદર એક ડીશ અને પ્લસ તમે એક્સ્ટ્રા બાટી લો તો 5 રૂપિયા આપવાના થાય છે એક બાટીના. ઓકે, તો આપણે પહેલાં તો આટલો ચૂરમો ખાઈએ તો પણ આપણે ધરાઈ રહીએ. તો ફટાફટ આનો ચૂરમો બનાવશું. ચલો તો ગાઈઝ એકદમ ચૂરમો બનાવી દીધો છે. એની અંદર જો લાલ ચટણી પ્લસ મસ્તીની દાળ નાખી દીધી છે, પ્યાસી ડુંગળી અને છાશ. વાહ ભાઈ મારી વાલી વાલી છાશ. તો ફટાફટ સ્ટાર્ટ કરશું. Let's go.
દાદાનું નહીં.
આમ જોરદાર ટેસ્ટ હવે.
પાછું જરૂરથી તમે કોમેન્ટ કરજો કેટલાને દાળ બાટી બહુ ફેવરેટ છે. ભાઈ મારે તો બહુ ભાવે છે મને તો, અને મારા બધા મિત્રોને ભાઈ દાળ બાટી બહુ ભાવે છે. બધાએ આજે અમે પ્રોગ્રામ કર્યો ભાઈ પ્રખ્યાત એવી દાળ બાટી ખાવાની. તો જરૂરથી તમે પણ કોમેન્ટ કરજો. સીધા આપણે દાળ બાટી ખાઈને તમને સીધા મળીએ. ચલો તો ભાઈ જમી લીધું છે અને હવે રેડી થઈ ગયા છીએ ગાડીમાં બેસવા માટે. સીધા બેસશું. ચલો જે બી કોમ્પ્લેક્સ એના બાજુમાં જ, ઓકે, એના બાજુમાં જ જે બી કોમ્પ્લેક્સમાં.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be.
ભાઈ સ્પેશિયલ અમે તમને એક મસ્ત વ્યૂ બતાવવા માટે અહીંયા અમે ગાડી લાવ્યા છીએ. અને પવન પણ બાકી જે આવે છે ને, જે પહાડની જે ફળોની જે મોજ છે ને ભાઈ અલગ જ છે. તમે ખાલી વ્યૂ જુઓ, આગળનો વ્યૂ હું તમને બતાવું ખાલી. જુઓ ખાલી, અને આ બાજુ જુઓ ખાલી, યે અને ઉપર તો વાદળા ગાંડા ગાંડા થઈ ગયા નહીં, આ વ્યૂ જોઈ જોઈને ગાંડા થઈ ગયા. ખાલી પહાડ ઉપર વાય વાય એકદમ લીલું લીલું છમ ને ઉપર તો એકદમ પહાડ જેવું.
પેલા ઉપર જઈએ તો.
ક્યાં ક્યાં પહોંચી ગયા છીએ આજે તો તમારા માટે. ઓય ઓય ડ્રોન કેમેરા જેવું કરી નાખી જુઓ ખાલી. ઓય ઓય વ્યૂ તો જુઓ ખાલી, મજબૂત વ્યૂ. હે ઓય ઓય ગજબનો વ્યૂ છે ગાઈસ. અમે જે ભાઈ અમારા અંબાજી વાળો જે હાઈવે છે ને ભાઈ, એથી તો જે નીકળીએ ને ભાઈ, જે મસ્ત ફોટો વગેરે અને ભાઈ એકદમ ગ્રીન ગ્રીન અને પહાડનું પણ વ્યૂ છે ને ભાઈ તગડા જુઓ તમે જુઓ. અને બાકી જે પવન આવી રહ્યો છે એકદમ ઠંડો ઠંડો, વાહ હા. તો અમે કીધું કે લાવો અમારા બધા સબસ્ક્રાઈબ મિત્રોને બતાવીએ. જુઓ ખાલી, હા હા હા. અને સામે હું તમને ઝરણું બતાવું સામે ત્યાં જો. હા હોલીવુડમાં આવી ગયો ને આખા.
હા.
વાહ, સાચી છે, હોલીવુડમાં આવી જાય એવું લાગે છે. ઓય ઓય, આવો તો કોઈને વ્યૂ બતાવે નહીં, કોઈને જોયે નહીં Hollywood view.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life.
O guys, અમે આ વ્યૂ જોયો ને, બાકી આજે આખું પહાડ છે ને એ ભાઈ આમ મન મારા ખ્યાલ પ્રમાણે ભાઈ પહાડ તો છે ને સબીરભાઈ એ સજીવ જ કહેવાય એમ, નિર્જીવ ના કહેવાય. પણ આ દિન પર દિન વધતો જાય એમ, એક ઝાડ ઉગતું હોય ને એ રીતના ઉગતું હોય ને એવું મને લાગી રહ્યું છે. એવું મારું કહેવું છે કે આ સજીવ જ કહેવાય, નિર્જીવ ના કહેવાય. પહાડ હંમેશા ને સજીવ જ છે. જોઈ શકો તમે, મેં તમને મસ્તીનો વ્યૂ બતાવ્યો ને પહાડની તો વાત જ થાય. આખું આ પહાડના છે ને ભાઈ એકદમ કટિંગ કરેલો છે, કેમ કે એમનો ઉપયોગ સારી પ્લેટો વગેરેમાં કટિંગ કરી અને આપણા મકાનનું જે તળિયું વગેરે છે, અમુક અમુક એવી સારી એવી મૂર્તિઓ માટે આ પહાડને કટિંગ કરીને યુઝ કર્યો છે ભાઈ. આરસમાર પહાડ જો એની અંદર અલગ અલગ બધું પથરા પાછા અલગ અલગ છે ભાઈ, એની અંદર અલગ અલગ પથરા છે. બહુ મજા આવી અને મસ્ત ઇન્સ્ટાગ્રામ આઈડીમાં હવે પોસ્ટ કરી દઈશું, Mehsana desi paghadi, જઈને તમે ફોલો પણ કરી શકો છો અમને.
એના અને તોડવા વાળા કેટલા ટેકનિકલ.
ઓકે, તો ચલો મળીએ, કેમ કે બધા થોડા ફોટો હા તોડવાની તો આમાં તો ભાઈ કેવું હોય ખબર છે, ટેટા મૂકે.
તોડવાની કલાકારી બહુ સારી.
આપણે જે દિવાળી વખતે જે દારૂખાનું ફોડીએ છીએ ને, એ દારૂખાનાથી જ આને ફોડવામાં આવે પથ્થરને. ગાઈસ, આ દારૂખાનું હોય ને, આપણે જે દિવાળી વખતે ફેસ્ટિવલ આપણે ઉજવીએ છીએ એ વખતે આપણે જે ટેટા ફોડીએ છીએ ને, એ જ ટેટા, એ જ દારૂખાનું અહીંયા લાવીને આની અંદર ફોડવામાં આવે, પછી આ અંદર ચીરાટ પડે, પછી એનો ઉપયોગ કરે આ રીતના અલગ કરીને. જુઓ આમ ફોટોશૂટ તો બાકી ગજબનું ફોટોશૂટ થાય હો ભાઈ, કે જુઓ
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest.
Guys, ઘેર આવી ગયા છે અને મારા ફ્રેન્ડ લોકોને બધાને મેં બાય બાય કહી દીધા છે અને બહુ મજા આવી. તમે આખો બ્લોગ જોયો છે, તમને પણ બહુ મજા આવી ગઈ હશે, કેમ કે આજે તો અમને એવું લાગ્યું કે ભાઈ કુદરતના ખોળે ગયા તારે હવે તો બહુ મજા આવી. પહાડી વ્યૂ અને ભાઈ દરિયા જેવો વ્યૂ લાગ્યો અમને, કેમ કે અમે ગયા હતા, તમને ખબર જ હશે ભાઈ ધરોઈ ડેમ એટલે વાત ના થાય, આમ દૂર દૂરથી આપણે નજર પણ મારીએ તો દરિયા જેવું લાગે ભાઈ. બહુ મજા આવી. અને હજુ પણ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરતા રહો તમારા ભાઈને. અને મેં તમને કહી દીધું છે અને હજુ પણ તમને કહું છું કે ભાઈ ચોમાસું છે, રેડ ઝોન છે, બહુ સાચવજો. ઘરની માંથી નીકળો તો અમારા જેમ કોઈ વડીલના સાથે નીકળજો જરૂરથી. આ મારા શબ્દોને યાદ રાખજો, કેમ કે અત્યારે રેડ ઝોન જેવું છે, 2-3 દિવસથી લગાતાર વરસાદ આવી રહ્યો છે અને હજુ પણ વધારે વરસાદ આવે એવી આગાહીઓ છે, બરોબર? તો સાચવજો તમે બધાના બધા ફેમિલી સાથે મસ્ત રહેજો. ત્યાં સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ત્યાં સુધી bye bye, love you, take care.
છે એના કરતી તમે બચ્ચા લોક ઘરે જ પાસે રહો. તો બચ્ચા લોકને લઈને આવી ગયા છીએ અમે સીધા અહીંયા ડેમની અંદર તરતા કરી દેશું.
હા.
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen.